જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે તેર આઠ બે હાજર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા પાણીની આવક છે અને દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને બોતેર પોઈન્ટ ચાલીસ ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ ઓગણત્રીસ પોઈન્ટ નેવું ટકા ભરાઈ ગયો છે

બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો ના લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી